ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંધનો અધ્યાય 46મો. ઉદ્ધવજીને વ્રજમાં મોકલીને નંદ યશોદાનો શોક દૂર કર્યો. શુકદેવજી કહે છે, હે રાજન, યાદવોમાં શ્રેષ્ઠ ઉદ્ધવજી શ્રીકૃષ્ણના પ્રિય સખા અને મંત્રી હતા. તેને ભગવાને કહ્યું, તમે વ્રજમાં જઈને મારા માતાપિતાને તથા ગોપીઓને મારો સંદેશો કહીને મારા વિયોગનું દુઃખ દૂર કરો. પછી ભગવાનની આજ્ઞાથી રથમાં બેસીને ઉદ્ધવજી વ્રજમાં ગયા. ઉદ્ધવને આવ્યા જોઈને નંદે તેમની પૂજા કરી. પછી શાંતિથી ઉદ્ધવજી બેઠા ત્યારે નંદે તેમને પૂછ્યું, પાપી કંસ એના પાપે મર્યો તે આપણા મોટા ભાગ્ય છે, કારણ કે તે આપણો યાદવોનો બહુ દ્વેષી હતો. મથુરામાં રહેલા શ્રીકૃષ્ણ અમને તથા એમના મિત્રોને અને વ્રજ, ગાયો અને ગોવર્ધન પર્વતને કયારે સંભાળે છે? તે ગોવિંદ અમારી સંબંધીઓની સંભાળ લેવા અહીં આવશે કે નહીં? અગ્નિ, વાયુ અને વરસાદ વગેરેથી અમારી અનેકવાર એમણે રક્ષા કરી છે. આ રીતે વારંવાર પ્રેમ વિહવળ થઈને શ્રીકૃષ્ણને સંભાળી સંભાળીને નંદ અને યશોદા આંસુ પાડતા હતા. તે જોઈને ઉદ્ધવજી બોલ્યા, તમારે ભગવાનમાં પ્રેમ છે, તેથી તમારે કંઈ કરવાનું બાકી રહ્યું નથી. વિશ્વના કારણરૂપ પરમાત્માને વિશે તમને ભક્તિ છે, તેથી તમે કૃતાર્થ થયા છો. શ્રીકૃષ્ણ થોડા જ સમયમાં વ્રજમાં આવીને તમને પ્રસન્ન કરશે, માટે તમે ખેદ કરશો નહીં. શ્રીકૃષ્ણ તો કાષ્ઠમાં જેમ અગ્નિ રહ્યો છે તેમ સર્વના હૃદયમાં રહ્યા છે. તમે શ્રીકૃષ્ણ મથુરામાં છે એમ શા માટે માનો છો? તમારા હૃદયમાં પણ શ્રીકૃષ્ણ તો રહ્યા જ છે, તમારી પાસે જ છે એમ માનો ને. પછી ગોપીઓ સવારમાં નંદને દરવાજે સોનાનો રથ જોઈને વાતો કરવા લાગી. જે અક્રૂર શ્રીકૃષ્ણને મથુરામાં લઈ ગયો તે અક્રૂર ફરીને આવ્યો છે કે શું? શું કરવા આવ્યો હશે? એનો સ્વામી કંસ મરી ગયો છે, તેનું શ્રાદ્ધ આપણા માંસથી એને કરવું હશે કે શું? સ્ત્રીઓ આમ વાતો કરે છે તેવામાં યમુનામાં સ્નાન કરીને ઉદ્ધવજી આવ્યા. દસમા સ્કંધનો 46મો અધ્યાય સંપૂર્ણ.